ડાયરો, જય માતાજી, રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને વાગી ગયા છે મિત્રો સવારના દસ. હે ને આજે આપણે જીવામૃત બનાવ્યું હતું ને એ થઈ ગયું છે તૈયાર. બાપુએ પાણી ચાલુ કરી દીધી. આપણે ઠેકડા મારી ઠેકડો મારીને આવ્યા આપણે. ને જો પાણી આવે મસ્ત મજાનું કુવાનું. અને હા ને આપણું જીવામૃત જો થઈ ગયું તૈયાર. જો તૈયાર થઈ જાય ને એટલે આવું થઈ જાય મિત્રો. સુગંધ મીઠી આવે એમાં. એમાં બતાવું, તૈયાર થઈ જાય ને એટલે ઉપર છાણ આવતું બંધ થઈ જાય એટલે તૈયાર થઈ ગયું હોય. એક ટીપડું હે ને આપણે અઢી વીઘામાં પાઈ દેવાનું. આપણે હે ને આ ત્રણ ત્રણ વીઘા ઉપર હશે લગભગ આ. તો એમાં હે ને આપણે બે બે ટીપડા પાવાના છે તુવેરમાં. તો હાલો હવે હે ને કરી દઈ ચાલુ. માં ટીન ચડાવી દીધી હે ને જો મોટર મૂકી દીધી હે. ને હમણાં હે ને આમાં ઓલી સુંદરી આવે ને સુંદરી ને પાઇપમાં બાખા પાડી દીધા હે. બહાર સુંદરી વિકાવી દીધી એટલે એને છાણ હોય ને એ અંદર ના જાય, ને આ મોટર થઈ જાય ખરાબ, દાટો થઈ જાય. એટલે મસ્ત મજાનું જીવામૃત આવે છે. હમ મસ્ત હવે ને બાપુ વાળા પાણી, બાપુ બાવળામાં કેમ બેસી ગયા?
પાવડામાં બેસી ગયો, પાણી આમ એકમાં વધી ગયું એટલે
આમાં વધી ગયું એટલે આમાં ઓછું ગયું, એમાં બાપુ એ પાવડો મેકીને બેસી ગયા એટલે આમાં ધીમું થઈ જાય.
પાણી પાવડો આડો મૂકીને બેસી ગયો. હમ.
પવન પણ માળો કેવો આવે છે.
પવન બહુ આવે.
ઝાડવા હાલે. તો હાલો હવે હે ને મિત્રો આપણે જવા દઈ ખોખા સાફ કરવા. સોળી સોળી જાય નહીં હોય, બાકી જવા દે ને બી થઈ જાય. ચાલો મિત્રો હવે આપણે હે ને ખોખા સાફ કરવા માંડી જઈએ. ખોખા એટલે મિત્રો માંડવી, અમે ખોખા કઈ ખોખાનું સિંગ કહીએ અમારે, એમાં ખોખા આવડી જાય.
તો એ બાકી છે સાફ કરવાના, સાફ કરી નાખીએ એટલે હે ને બે ચાર દિવસમાં વારો લખાઈ નાખીએ માંડવી પીલાવાનો, એટલે હે ને આપણો વારો આવી જાય. આપણે સવા અગિયાર થઈ ગયા છે અને હે ને મિત્રો આપણે ગઈકાલે આમાં રોટ આવે તો રાખી નાખ્યું હતું ને આજે જો પાછું ચાર વાવવાનું ચાલુ કરી દીધું એ.
લારું
હા, ચાર વાવવાનું ચાલુ કર્યું એ. ચાર વાવી દઈએ, એકાદ ભરોટું થઈ જાય તો નહીં ઓલે ઢોરા ગાયું ખવડાવવા. કેમ કે અહીંયા છે ને પાણીની થોડીક તકલીફ છે પાણી લાવવામાં, એટલે અહીંયા જાય સિવાય બીજું કઈ વાવતા જ નથી. અહીંયા છે ને મિત્રો સાપની કાસળી આખી આખી સમજો. હે બાપુ, એરું કાસળી, એરું કાસળી
હવે મૂકી દે ઉતારી.
મોટી જબરી કાસળી હે મિત્રો. સાપ પકડી લીધો સાપ. આજ રવિવારની રજા કા? રવિવારની રજા હે ને? હમ શું લેસન કરવાનું
ગણિતની.
છે?
આ લેવાય ક્યાં હમણાં ગયા છે?
આજ રવિવારની રજા હે.
હમ વારું વારું છે ઈ.
આ શું કહેવાય સોનું? આ શું કહેવાય?
યારો દાદાની આ કાસળી.
વારું છે વારું. જો.
યારું પકડી લીધો યારું. અમે હે ને મિત્ર એને સાપ ના કહીએ, અમે હેને યારું કહીએ. ચાલો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. મારે મનોજભાઈ વાવી દે ને પછી ધોરિયા કરી નાખીએ. ફાઇનલ મિત્રો આપણે હે ને બે કટકામાં જુવાર વાવી દીધી. હમણાં આવશું ને પાવડો લઈને ધોરિયા કરી નાખ. ચાલો મિત્રો આપણે ઘરે આવ્યા પણ ઘરે છે નહીં ભાઈ, બધા લગભગ જૂના ઘરે આપણા વહી ગયા છે. ચાલો હવે હે ને આપણે હાલે જઈએ પાછા ઘરે. હે પોરો, હું તો ન્યા ગોતતો હતો, તમે આ વહી આવ્યા. હે પોરો,
હા કે સીતાફળ સાંભળી ગયું કા?
છીપાપાવ છીપાપાવ બહુ ભાવે કા પોરો?
હા, કાલ આવીને ગોતા પણ કાલ પાકું નતું ને કા બેટા?
હમ શિવમભાઈ શું કરે?
આજ પાકું છે કા? જલસા જલસા કા?
હિંગો
લઈ જો અહીં લોટ છે.
હિંગુ અંગૂઠો આવે શું?
હા, આંગળી ને અંગૂઠો બધું ખાય છે તો.
પૂરું મને સાહેબ સીતાફળ.
માણગીરી ની એક મળ્યું છે પાકું, તમને કા દેવું હતી દેવાની.
હું તો ન્યા ગોતતો તમને, તમે આવી આવ્યા.
તો એમ બધા આવી આયા.
હે ઢીંગુ,
કાલ કેતા નહીં અમે આવશું કાલ, એટલે મેં હાલો ક્યારનું આવું તો ભીમાભાઈ રહેતો નતો ઘડી કા.
નેવ્યા શું કરે ને?
ભીમાભાઈ ને સોનું બેને પાડ્યા,
હે સોનુબેન
ઈ પડી ગલોટિયું ખાઈને પેલા ટકવાન માથે ઈ બે પીડ્યા ગમ ગયો.
છે. ચાલો હવે હે ને મિત્ર કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દીજો. મિત્રો આપણે છે ને સાડા બાર થઈ ગયા છે અને લાઇટ વહી ગઈ, ઝટકો આવ્યો તો મોટર ચાલુ કરવા આવ્યો. કલ્પેશ ગમે એને જામફળ પાડ્યા હોય છે, મેં જામફળ લઈ લીધું મસાલા વાળું. કલ્પેશની સાફ કરે
જામફળ તો મેં ખાઈ લીધું, મેં પાડ્યા અત્યારમાં પેલી ભરીને પાડ્યા, કિલો એક લગભગ હતા, ખાધા બધા.
તો હું લઈને વહી આવું જાઉં. હા, એટલે સોનું પૂરું બે ખાય
અત્યારમાં પાડ્યા હતા ને પોપટે ખાધા, એ સોટ્યા રહેવા દીધા.
છે.
આપણે હમણે નહીં ત્રણ ચાર દિવસ માંડવીનું કામકાજ હાલે સાફ
હા, આજ ખૂટી રે કે નહીં ખૂટે આજે?
બપોર તો સડી ગયા,
સારું કરવી ખૂટે, નકર તો હું ખૂટે, બપોર તો સડી ગયા.
હા, સાડા બાર તો થઈ ગયા મિત્રો.
આઘા પાસ આઘા પાસ
અરે હવે આ બીજા કામમાં મથવા રે તો બપોર સડી જાય.
હમ હાલો મિત્રો, જામફળ ખાવું હોય તો મજા આવે હો મિત્રો, મોઢામાં પાણી મીંડ્યું આવે, ખાવા મંડી ગયો ફટાફટ. મનસુકા અને સોનું બે પતંગ ઉડાડે. હમ એટલે હા, આવડ્યું આવડ્યું લ્યો, પડી ગયો.
આવડે મને આવડે. ઓય પતંગ છે.
જેને ખાવું હોય ખાઈ લીજો મિત્રો, અહીં ખેતું એમ.
મને એક વાર તો કરવા દે. તો તો કરી લીધું.
ના, સોનું ને એક વાર કરવા જો. એટલે એટલે ઉડે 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 હો. ભાઈ તો બાજરા દાણ કરે.
એમ બધાને કયો ખાવો જ ખાઈ લીધું, એમ થોડું હાથમાં આવે, હામનું મોઢામાં પાણી આવે, હાથમાં ન આવે.
આપણે ક્યાં ના પડે, જેને ખાવા હોય આવી જાય, નહીં ખાવા.
ઈ વાત આવે તોય ખાય ને ઓલું તમે વારે વારે બતાડો, બધાને પાણી આવી જાય મોઢામાં જોઈ જોઈ જો.
હા, તે મસ્ત મસ્ત.
હાલો તે ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? જો આપણે મજામાં જ છીએ. આવી ગયા છીએ બાજરાનું દહીણું કરવા.
હમ
રામ રામ
બસા પાર્ટી આજ રવિવારની રજા હતી ને,
હા, આજ રવિવારની રજા કા?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભગવાન બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા ડાયરો? હારા મજામાં હો ને?
હાજુ હાજુ ફરવા લ્યો વયા ગયા હોત બગામાં કરી.
આપણે મિત્રો પાણી જો અહીં નીકળે છે, દેખાય આછી જાય છે આપણે તુવેરનું પાણી.
હે
ટીંગુ થાય છે બીવાલી નથી થઈ થાય છે ક્યાંક ક્યાંક છે.
ના કોક કોક હશે કદાચ હોય તો.
તમે પાણી વીણો હોય ને કિયા છોડવા છે, ધ્યાન રાખજો.
હા, કામ શું કામ છે?
વીણવી છે શાક બનાવવાનું.
હા, આમ છે આગળ ઓલા રાપે
હો આમ તે તો ના હેલા જાય છે.
અહીંયા પી ગયો ગારો થાય. હવે મિત્રો આપણો કેરો ભરાઈ ગયો છે, ફટાફટ નાખવા આવે.
હા ના દે.
હરખું દાડો ટીટોડી છે ને નાવા માટે કેટલી બધી આવી ગઈ દેખાય. એટલે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ટીટોડી આવી છે. હમ આપણે ધોરીએ પાણી આવી જાય ને નાવા આવી છે તો એક આવી. પોણા બે થઈ ગયા અને રોટલા બનાવી નાખ્યા.
હા, રોટલા બનાવ.
હાલો હવે બપોરા કરી આવી. હવે આવી તેલ લઈને આવી ગયા છે,
હા, ઉપણી નાખ્યા જો.
ઉપણી નાખ્યા ને હવે સાલે છાની બનાવવાની કે તલ હાકળી બનાવવાની
હાની હાની કરાવી છે. હાકડી હાકડી બનાવવાની ને હાની બનાવવાની.
છે. હાલો હવે હે ને મિત્રો આપણે બપોરા કરી આવી. તમારે બપોરા કરવા જ આવી જાય. પાંચ વાગી ગયા છે ને હું કલ્પેશ જ્યાં કે આવી ગયા હતા ધોરિયો કરવા. અમે ધોરિયો કરી નાખ્યો, બાકી પાળી જો અહીં કે ત્યાં બધી સરખી કરી નાખી ને પેલા હા ઉલકા થોડીક વાવવાની હતી ખૂણામાં જાહેર વાવી દીધી.
એક ભાગ કમ્પ્લીટ થઈ ગયો.
હવે બાકી હે ઉપલો ભાગ બાકી રહ્યો હવે.
કટકી રહી, નાની એવી કટકી છે.
હા ચાલો એ સારું કે ચાલુ કરી દે કામકાજ. પેલા તો હે ને પાણી પી આવી, પાણી પીને પછી જઈ સરખું કરવા. એટલે મિત્રો અહીંયા તો ધોરીઓ ને બધી થઈ ગઈ કમ્પ્લીટ. ને તમે વિચારતા હોય વછાળે ધોરીઓ ક્યાં કર્યો? ધોરીઓ તો આમ કરવાનો હોય, પણ હા ને મિત્રો આથી ઢાળ આમ છે અને આથી ઢાળ આમ છે, એટલે એને અહીં ખાડો છે, આથી ના કુવાળામાં અહીં પાણી ના આવતું. એટલે વછાળા ધોરીઓ કર્યો ને બાકી સુરત દાદા જો આથમી ગયા ને વ્યૂ છે જોરદાર હે ને, કઈ ઘટે નહીં એવો વ્યૂ. સુરત દાદા જાય છે ઘાએ ઘા. હમ મિત્રો આપણે અહીંયા કામ બધું થઈ ગયા કમ્પ્લીટ ને હવે હે ને હાલા જઈશ આપણે ઘર બાજુ. ને સુરત દાદા તો જો હાથમી જાય, વ્યૂ કેવો મસ્ત નો નહીં કલ્પેશ?
હા, કાતરો થઈ ગયો.
સંધ્યા ટાણું થાય ને એટલે મજા આવે મિત્રો જોવાની.
હમ ચાલો હવે હે ને આપણે ઘરે જઈએ ને મળ્યા. તો મિત્રો આપણે રાતના નવ થઈ ગયા છે અને મસ્ત મજાની એ બધા વાળું કરી લીધી. ને હવે હે ને મિત્રો ટાઈટ છે આજે થોડીક વધારે બહુ થઈ ગઈ છે ટાઈટ. હવે હે ને મિત્રો આપણે બધા હે ને ઢાળિયામાં પૂર દઈ. કા ગોપીબેન ટાઈટ આવે છે ને? હે ને ગોપીબેન? હાલો બધાને હે ને મીરાને પૂનમને કાળીને રાધાને ઓલી બાજુ આપણે કૃષ્ણાને હે ને અહીંયા એમ અંદર ઓલી બાજુ વાહે ઢાળિયામાં બંધ દેવું એટલે ને ટાઈટ ન ટાઈટ ને ઠરે નહીં. તો હાલો હવે હે ને મિત્રો આપણે ફટાફટ આ કામ પતાવી આપણે બધાને પૂર દીધા એ માલપા ઢાળિયામાં. ને હે ને હવે આપણે તે ગોદડું ઓઢીને હુઈ જઈએ ને કલ્પેશ તો અહીં રસોડામાં કરી ગઈ છે. એટલી બધી ટાઈટ આવી.
એટલે તાપ આવી ગયો, ટાઈટ આવી, હાથ ધોયા ને ઠંડા ઠંડા થઈ ગયા.
<laughs>
એ ચૂલે ગરમ કરી વાળું થોડું.
હા ચાલો હવે હે ને મિત્રો આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.